નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
આજરોજ શ્રી વરદાયિની માતાજી મંદિર, રૂપાલ ખાતે વિશ્વ કલ્યાણ અર્થે રાષ્ટ્રની તથા રૂપાલ ગામની ઉત્તરોત્તર આધ્યાત્મિક, સામાજિક અને આર્થિક ઉન્નતિ હેતુ શ્રી લક્ષ્મીનારાયણ યજ્ઞ તથા માતાજીની ઉજાણીનું આયોજન કરવામાં આવ્યું. આ અવસરે મેયર શ્રી મીરાબેન પટેલે માતાજીના દર્શન કરીને સૌની સુખાકારીની પ્રાર્થના કરી તેમજ દ્વારકા શારદા પીઠાધીશ્વર જગદગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી સદાનંદ સરસ્વતીજી મહારાજના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. બેંક ઓફ ઇન્ડિયા ગાંધીનગર ઝોન તરફથી સીએસઆર પ્રવૃત્તિ અંતર્ગત અંધશાળા ગાંધીનગરને બે લાખ એક હજાર રૂપિયાનું દાન આપવામાં આવ્યું છે. આ સહાયથી શાળાના વિદ્યાર્થીઓ માટે એક હાર્મોનિયમ, બે રૂમ માટે મચ્છરદાની અને તમામ એકસો અંધ વિદ્યાર્થીઓ માટે સ્કૂલ ડ્રેસની જોડી ખરીદવામાં આવશે. બેંક ઓફ ઇન્ડિયા ગાંધીનગર ઝોનના ઝોનલ મેનેજર મનીષ કુમાર ફુલરે અને ડેપ્યુટી ઝોનલ મેનેજર બીવી ચાવડાએ અંધશાળાના ઉપપ્રમુખ શ્રી દેસાઈ સાહેબને બે રૂપિયા એક પૈસા લાખનો ચેક અર્પણ કર્યો હતો. બેંક ઓફ ઇન્ડિયા હંમેશા રિલેશનશિપ બિયોન્ડ બેન્કિંગની ટેગલાઇનને સાચા અર્થમાં સાકાર કરવા કટિબદ્ધ છે. અમે સમાજના દરેક વર્ગ, ખાસ કરીને જરૂરિયાતમંદ બાળકોના વિકાસ માટે સતત પ્રયત્નશીલ છીએ. સમગ્ર વિશ્વમાં સંવાદિતાના સીમાચિહ્ન સમા સનાતન હિન્દુ ધર્મના ગૌરવ એવા બીએપીએસ હિન્દુ મંદિર અબુધાબીમાં ભગવાન શ્રી રામના જન્મોત્સવની અનેરા ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. અબુધાબી મંદિરના મુખ્ય કાર્યવાહક સંત એવા પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામીના જણાવ્યા પ્રમાણે આજે રામનવમી નિમિત્તે સવારથી અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિકો મંદિર દર્શન માટે ઉમટ્યા હતા. યુએઈમાં વસતા હજારો ભક્તો ભાવિકો માટે આ અણમોલ અવસર હતો, જેમાં મંદિરમાં શ્રી રામ જન્મોત્સવ નિમિત્તે સવારે નવમી બાર દરમિયાન રામ ભજનો તેમજ મધ્યાહન સમયે બાર વાગ્યે શ્રી રામ જન્મોત્સવ આરતીનો હજારો ભાવિકોએ લાભ લીધો હતો. ગંગા, યમુના અને સરસ્વતીના સંગમ તીર્થ પર રચવામાં આવેલા ગંગા ઘાટ પર બીએપીએસના કલાકાર યુવા યુવતીઓ દ્વારા ભગવાન શ્રી રામના દિવ્ય પ્રેરણાદાયી જીવન ચરિત્રોની વિશિષ્ટ સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા રોચક પ્રસ્તુતિ કરવામાં આવી હતી. સંસ્કૃતિ મહિલા પરિવારે ચૈત્રી નવરાત્રી નિમિત્તે બેઠા ગરબા અને ટ્રેડિશનલ ડ્રેસ પ્રતિયોગિતાનું આયોજન કર્યું. આ કાર્યક્રમમાં જ્યોતિષ દીદી માન્ય કુંપલબેન દવે, કલાશ્રી સંસ્થાના સંચાલિત રંજનબેન, અગ્રણી મનીષાબેન ત્રિપાઠી, અગ્રણી જ્યોતિબેન ઠક્કર, માન્ય મયુરીબેન વ્યાસ વગેરેએ કાર્યક્રમને દીપાવ્યો હતો. જ્યારે કથક વિશારદ હેમલતાબેન ભટ્ટી અને તસવીરે ગાંધીનગર ન્યૂઝ ચેનલના હેતલબેન દેસાઈએ જજીસ તરીકે સેવાઓ આપી હતી. આ પ્રસંગે બેઠા ગરબા હરીફાઈમાં સોનલબેન દવે, મિતાશીબેન, શારદાબેન સોલંકી, ન્યૂઝી સરવૈયા તેમજ ટ્રેડિશનલ ડ્રેસમાં ભારતીબેન પોપટ, અનિલાબેન માકડ, મીનાક્ષીબેન પટેલ, નીલાબેન પારેખ વિજેતા જાહેર થયા હતા.
તમામ વિજેતા બહેનોને ઇનામ એનાયત કર્યા હતા અને ભાગ લેનાર દરેક બહેનોને ટોકન ઇનામ આપ્યા હતા. પ્રમુખ પ્રતિભા દવેએ મહેમાનોનો પરિચય આપી શાબ્દિક સ્વાગત કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અલ્પાબેન ગોરે અને શ્વેતાબેન સોનીએ કર્યું હતું. આભાર વિધિ આરતીબેન દવે કરી હતી. દેવીબેન, હેમાબેન મહેતા, શાંતાબેન મજમુદાર, પ્રફુલાબેન કંદેદિયા, કોકિલાબેન ભરવાડ વગેરે કમિટી મેમ્બર્સના સાથ સહકારથી કાર્યક્રમ સફળ રહ્યો હતો. પ્રમુખ પ્રતિભાબેને સૌ બહેનોનો આભાર માન્યો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.